કામમાં નકરા પથ્થરો નાખીને ડેમનું કામ કરવામાં આવી રહ્યું છે. તો આજે આ સીધો ભાજપનો જે ભય વગરનો ભ્રષ્ટાચાર છે તેનો સીધો એક દાખલો આજે આપણી સામે આવ્યો છે. અને આ ફક્ત ડેમથી જ સીમિત નથી રહેતું. ડાંગમાં દર ચોથી પાંચમી જગ્યાએ તમે કોઈ પણ કામ પર જશો તો આ જ જોવા મળશે. અને આની સાથે સાથે મારે એ કહેવું છે કે અધિકારીઓ અને નેતાઓ પણ એમાં સીધી રીતે જોડાયા છે. અને મારે આજે આ માધ્યમથી કહેવું છે, જ્યારે પાછલા દિવસોમાં ડાંગના પ્રભારી મંત્રીશ્રીએ જે અનંતભાઈ અને ચૈતરભાઈ પર જે સવાલ ઉઠાવ્યો તો ટકાવારીનો, તો આજે હું કહેવા માગું છું કે આ ડાંગમાં આ એનો જડબાતોડ જવાબ છે. કારણ કે એક હાથે તાળી નથી વાગતી. જો આ એજન્સીએ ભ્રષ્ટાચાર કર્યો છે તો એનો સીધો ફાયદો અધિકારીઓને પણ થાય છે અને નેતાઓને પણ થાય છે.
આ દમણગંગા વિભાગના જે અધિકારીઓ છે એ અધિકારીઓને સાથે લઈને ડાંગ તાલુકા પંચાયત આહવાના પ્રમુખ શ્રી સુરેશભાઈ ચૌધરી સાથે અમે સ્થળ પર ત્યાં ગયા હતા, એની વિઝિટ લીધી હતી અને આ બાબતે અમે અધિકારીશ્રીઓને, ઇજારદારશ્રીઓને અમે સ્ટ્રિક્ટલી સૂચના આપી છે કે આ બાબતે જે નીતિ નિયમ અનુસાર જેવું કામ કરવાનું છે એ રીતે કામ કરવું જોઈએ, ક્વોલિટીમાં કામ થવું જોઈએ, સમય મર્યાદામાં કામ થવું જોઈએ, પાણીનો છંટકાવ વ્યવસ્થિત થવો જોઈએ. આ બાબતે અમે એમને સૂચના આપી છે અને વિભાગના પણ એ કોઈ પણ કર્મચારી આ જ્યારે કામગીરી ચાલતી હોય ત્યારે ત્યાં ઊભા રહીને કામગીરી થાય એવી પણ સૂચના આપી છે.